હેલો મિત્રો, જય માતાજી, welcome back to my YouTube channel. તો હું તમારા માટે ફરીથી એક નવા વીડિયો લઈને આવી ગઈ છું. તો આજે વીડિયો ઇન્ટરેસ્ટિંગ છે, કારણ કે અમે જઈ રહ્યા છીએ અંબાજી અને સવારના વાગી ગયા છે 5:30 અને અમે થઈ ગયા છીએ બધા રેડી અને હવે અમે જઈ રહ્યા છીએ અંબાજી. તો ચલો આગળ vlog કન્ટિન્યુ કરીએ. vlog આખો જોજો, વીડિયો ગમે તો વીડિયો લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, અમે આવી ગયા છીએ ચા પીવા. ઉતરો ઉતરો, કે કોઈ લેવાનું છે? ગાડીમાંથી ઉતરવાનું.
ઈ નહીં લે.
તીખી ખાવાનું, મોળ ખાય, પૂછવું તીખી ખાવાનું છે. તો આવી ગયા છે ત્રિશુળિયા ઘાટે.
લાય મને ફોન લે, હું ઉતારી આવું મસ્ત.
અંબાજી દે અંબાજી. એટલે શું અંબાજી પહોંચા?
હા, છે અમારી ફેમિલી. હજી થોડા આવેલા છે પાછળ. તો આ છે ત્રિશુળિયો ઘાટ. તમે જોઈ શકો છો, બેસવા માટે કેટલી મસ્ત સુંદર જગ્યા છે. જુઓ, પહાડ ઉપરથી કેવું દેખાય છે, તમે જોઈ શકો છો. અને અમે ઊભા રહ્યા છીએ કારણ કે પાછળ અમારી એક બીજી ફેમિલી આવેલી છે ગાડી લઈને, એટલે અમે વિચાર્યું કે લાવો થોડા ઘણા ફોટા પાડી લો. એટલે અહીંયા ઊભું રાખ્યું હતું, થોડો નાસ્તો કરશે અને ફોટા પાડશે, ત્યાં સુધી પેલા લોકો આવી જશે.
ખૂબ જ સરસ મજાનું બેસી રહ્યું છે. જો મિત્રો, પહાડ ઉપરથી વીડિયો ઉતાર્યો છે, કંઈક આવું દેખાય છે, તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ અંબાજી. આવી ગયું અંબાજી.
રાજ હોય ક્યારે ઈ મેલે એવું સારું હોય છે પાછું.
મંદિર જવું હોય તો
એ તો પૈસાથી મેલવાનું કહેરા અમે તાર. શું અંબાજી આવી ગયા. દક્ષાનમાં આવી તો મમરા.
તો મિત્રો, અહીંયા બધા ઉભા રહીને ડિસિઝન લેરા છે કે કઈ બાજુથી દર્શન કરવા જાવું. તો તમે જોઈ શકો છો, બધા વિચારી રહ્યા છે કે આ બાજુથી જો, આ બાજુથી જો એમ.
ક્યાં રહું તમે?
ફાઇનલી આપણે ફૂલ લઈ લીધા છે ચડાવવા. તો મેન અંબેમાનું અંદર મંદિર છે, ત્યાંનો નજારો તમે જોઈ શકો છો મિત્રો. અને આજે પણ કેટલી ભીડ છે જુઓ, ચારેય કોર વસ્તી એ વસ્તી છે, તમે જોઈ શકો છો મિત્રો. ખૂબ જ પબ્લિક આવે છે, તમે પણ આવો એક દિવસ. અને જુઓ, હવે અહીંયા અંદર રમારા છે ગરબા, જે સંઘ લઈને આવે છે એ ગરબા રમેલા છે. અને અંદર અમે પણ એન્ટર થઈ જઈશું હમણાં, કારણ કે અમને રમવાનો ખૂબ જ શોખ છે એટલે. તો મિત્રો, અમે હવે દર્શન કરીને આવી ગયા છીએ અને હવે જશે ગરબા તરફ.
જો મિત્રો, ગબ્બર તરફ જતા હતા અને બધા કરવા માંડ્યા ખરીદી. તો ગબ્બરવાળો વીડિયો આમાં નહીં નાખું, કારણ કે વીડિયો થઈ જતો તો ખૂબ મોટો. તો ગબ્બરવાળો વીડિયો નેક્સ્ટ પાર્ટમાં આવશે, તો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ વિડીયોને કરીશું અહીંયા એન્ડ. વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હવે નેક્સ્ટ vlog આવશે ગબ્બરવાળો, તો જોવાનું ભૂલતા નહીં.